નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ બાદ સ્કૂલના અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને સ્કૂલ તરફથી સહાય કરાશે. સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો માટે આગળ આ સ્કૂલ આવી છે. શ્રી સયાજી હાઈસ્કૂલ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. એકસો પંચોતેર વિદ્યાર્થીઓને સહાય કીટ આપી સ્કૂલ સરાહનીય કામગીરી કરી છે. Vadodara શહેરમાં આ પ્રથમ સ્કૂલ બની છે કે જે આ રીતે મદદ કરી છે. સહાય કીટની સાથે સ્કૂલ ડ્રેસ અને પુસ્તકો પણ આપવામાં આવશે.
આપણે સૌ જાણીએ છીએ કે આખા Vadodara શહેરમાં પાંચમી ઓગસ્ટ પછી ધોધમાર વરસાદ પડ્યો અને એ વરસાદને કારણે શહેરમાં પૂર આવ્યું. શહેરનો મેજોરિટી વિસ્તાર પૂરગ્રસ્ત રહ્યો અને એમાં પણ ઘણા ઘરોમાં તો પૂરેપૂરું પૂરનું પાણી ફરી વળ્યું, ઘરો સાફ થઈ ગયા, કોઈના બેડ સુધી પાણી, પથારી સુધી પાણી આવી ગયા, અનાજ સાફ થઈ ગયું, કપડાં ધોવાઈ ગયા, ફ્રીજ હશે તો ફ્રીજ બી ધોવાઈ ગયા.
ધોરણ નવમાં અભ્યાસ કરતા આશીષ સોલંકી, જેમના વાલી હાજર છે હિતેશભાઈ અશોકભાઈ સોલંકી.
અને એમાં પણ ગરીબ વર્ગના છોકરાઓ છે અમારી સ્કૂલમાં, એ લોકોના ઘરોમાં બી પાણી ફરી વળ્યા. કમર સુધી પાણી હોય એટલે આપણે સમજી શકીએ છીએ કે ઘરનું બધું રાચ રચેલું બી ધોવાઈ ગયું. અને એને કારણે આપણે મેં વિચાર કર્યો કે અમારી સ્કૂલમાં બી ઘણી વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ ગરીબ વસ્તીમાં રહે છે, કિશનવાડીમાં રહે છે, જાગૃતિ મોહલ્લો હોય, ભટ્ટ વિસ્તાર હોય, આ બધા વિસ્તારમાં પાણી જબરજસ્ત, જય અંબેનગર છે, ત્યાં કમર સુધી પાણી આવી ગયા હતા.
ધોરણ દસમાં અભ્યાસ કરતા ધૈર્ય રામાણી, જેના વાલી હાજર છે ઋષિભાઈ રવજીભાઈ રામાણી.
એટલે મેં ફોન કર્યો મારા મિત્ર અને અમારો સાથી મિત્ર શંકરભાઈ સોનીને કે શંકરભાઈ કેવું છે? એટલે એમણે કીધું મારા ઘરમાં બી કમર સુધી પાણી છે. એટલે મેં વિચાર્યું કે કિશનવાડી આખું પાણીમાં જ છે. અને વર્ષો પહેલાં મને પણ અનુભવ છે કે એક વખત પૂર આવ્યું ત્યારે હું કિશનવાડી વિસ્તારમાં ખીચડી લઈને ગયો હતો, ત્યારે કમર સુધી પાણી લઈને પાણીમાં ગયો હતો. એટલે અમારી સ્કૂલની વિદ્યાર્થીનીઓ પણ આવી જગ્યાએ રહે છે, કોઈ હનુમાન ટેકરીમાં રહે છે, કોઈ ડભોઈ રોડ રહે છે, કોઈ મંગલેશ્વર ઝુંપડપટ્ટીમાં રહે છે, મંગલેશ્વર હરિજનવાસમાં પાછળ પણ મને લાગે છે કે પાણી આવી ગયા હતા અને ત્યાંથી બધાને શિફ્ટ કરવામાં આવ્યા હતા.
ત્યારબાદ ધોરણ નવમાં અભ્યાસ કરતા ખુશીબેન કનોજિયા ના વાલી ઉપસ્થિત છે લતાબેન દેવીપ્રસાદ કનોજિયા.
એટલે એવા વિસ્તારમાં અમારા વિદ્યાર્થીઓ રહેતા હોય ત્યારે મને વિચાર આવ્યો કે મારે આપણી સ્કૂલના અમારી સ્કૂલના વિદ્યાર્થીઓને મદદ કરવી જોઈએ. અને એને ધ્યાનમાં રાખીને મેં વિચાર્યું કે એક કીટ આપીએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આપણે કહીએ છીએ ને કે કિસી કા દર્દ મિલ શકે તો લે ઉઠા, જીના ઇસી કા નામ હૈ.
ત્યારબાદ ધોરણ
તો આ દર્દ ઉઠાવી લીધું છે. એમને જે જે કંઈ પણ મદદ હશે સ્કૂલ તરફથી અમે કરવાની હમણાં ખાતરી આપી છે અને સ્કૂલ આ રીતે ગરીબ અમારા વિદ્યાર્થીઓ છે એમને મદદ કરવા તૈયાર થઈ છે, તત્પર છે અને કરતા રહીશું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા.
કીટ મળી છે તો ઘરમાં ફાયદો જ છે અમારે, કારણ કે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે ઘરમાં અને પાણી ઘૂસી ગયું હતું ને એના પપ્પાની બી તબિયત અમારે ખરાબ જ છે, કોઈ કમાવાવાળું છે જ નહીં. એટલે એની મેડમે નામ લખાવ્યું હતું કે કીટ લઈ જજો આવીને.
બરાબર. વિદ્યા, તમારું બાળક છે, કયા ધોરણમાં?
મારા બાળક ચોથામાં, ચાર બમાં છે.
ઓકે. સ્કૂલ તરફથી આ સહાય મળી છે,
હા, સ્કૂલ તરફથી સહાય મળી છે.
શું માનો છો, કેટલું સારું રહે છે?
સારું જ કહેવાય ને, અમારા માટે તો સારું છે ભાઈ.
જે રીતે પૂરમાં પરિસ્થિતિ હતી, કેટલી ખરાબ પરિસ્થિતિ હતી આ પ્રમાણે.
અમારે પાણી બહુ ભરાઈ ગયું હતું, આખી ઓયડી અડધી ડૂબી ગઈ હતી અમારે, પગથિયા લગીને અડધું આવી ગયું હતું.
હવે આ કીટ મળી છે, કેટલી રાહત થશે?
રાહત તો ખરી, ખાસી રાહત ચાલશે, ખાસું ચાલશે.
શું નામ આપનું?
મારું નામ મનીષા રાજપૂત.